સુરતના એક હોમગાર્ડને માનસિક ત્રાસ અપાતા હોસ્પિટલમાં ભરતી થયો હતો. આખરે હોમગાર્ડે મીડિયાની મદદ માંગી સમગ્ર ઘટનાનો ચિતાર રજૂ કર્યો હતો. સુરતમાં માનસિક ત્રાસ આપતા હોમગાર્ડે સુરત સિવિલ હોસ્પિટલમાં 3 દિવસથી ભરતી થયો હોવાની વિગતો જાણવા મળી છે. સુરત ખાતે હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા ધીરજ જાદવને હોમગાર્ડ ઇન્ચાર્જ અખિલેશ પાટીલ દ્વારા હેરાન કરતા હોવાનું મીડિયાને જણાવતું હતું. ધીરજ જાદવને ગેરકાયદે નોકરી મામલે દબાણ કરાતું હોવાનું જણાવી નોકરી પરથી છૂટા કરવાનું કહી હેરાન પરેશાન કરવામાં આવતો હતો. આ હોમગાર્ડ અલગ અલગ વિસ્તારમાં ફરજ બજાવી ચૂક્યો છે અને હાલમાં સચિન જીઆઈડીસી પોલીસ હદમાં ફરજ બજાવતો હોવાનું જણાવ્યું હતું. આખરે આ હોમગાર્ડને નોકરીનું દબાણ કરી હેરાન કરવામાં આવતા માનસિક રીતે પડી ભંગતા સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થયો હતો, જ્યારે હોમગાર્ડના કમાન્ડર આવી પૂછપરછ કરી જતા રહ્યા હતા. જેથી હોમગાર્ડ જવાન ધીરજ જાદવે મીડિયાની મદદ માંગી હતી અને પોતાના યુનિટમાં થતી હેરાનગતિ મામલે સમગ્ર ચિતાર રજૂ કર્યો હતો અને આ મામલે હેરાનગતિ ન કરવામાં આવે અને હોમગાર્ડ ઇન્ચાર્જ સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
મારું નામ જાદવ ધીરજ છે.
હમણાં તમે કઈ હોસ્પિટલમાં છો?
હું હમણાં સિવિલ હોસ્પિટલમાં છું.
સિવિલ હોસ્પિટલ આવવાનું શું?
સિવિલ હોસ્પિટલ આવવાનું મારું મુખ્ય કારણ મારા ઇન્ચાર્જ અને મારા સાહેબ દ્વારા મને માનસિક ત્રાસ આપવામાં આવે છે.
કોણ કોણ માનસિક ત્રાસ આપે છે એના નામ?
માનસિક ત્રાસ આવે મારા ઇન્ચાર્જ અંકલેશ પાટીલ.
ક્યાં ક્યાં છો તમે? સર્વિસ કઈ જગ્યા પર છે?
Sachin GIDC police station.
શું શું માનસિક આપે છે? શું કારણ આપે છે?
આ લોકો મને ગેરકાયદેસર ગેરહાજર પાડીને મને નોકરી પરથી છૂટા કરવાની આ કરે છે અને મને માનસિક ત્રાસ આપે છે અને રાત્રે અડધી અડધી રાત્રે મને બોલાવે છે ઓફિસે.
કેટલા વર્ષોથી તમે નોકરી કરો?
4 વર્ષથી.
તમે એના પહેલા કઈ કઈ પોસ્ટ ઉપર કામ કર્યું છે?
હું હમણાં રેલવેમાં કામ કરી ચૂક્યો છું, પછી એના પછી અલથાણમાં અને હમણાં જીઆઈ સચિન અને સચિન જીઆઈડીસી.
ઓકે, તો તમે આજે સિવિલ હોસ્પિટલ કેટલા દિવસથી?
આજે ત્રીજો દિવસ છે. આજે ત્રીજો દિવસ છે.
એટલે 3 દિવસમાં તમારા કોઈ અધિકારી મળવા આવ્યા તમારા સાથે?
કમાન્ડર સાહેબ આવેલા, જે મને થોડી બોલ્યા અને પાછા ચાલ્યા ગયા.
હવે તમે શું ઈચ્છો છો? મીડિયાને શું બોલાવ્યું?
હું ઈચ્છું છું કે જે અમારે સાહેબ જે ગેરવર્તન થાય છે એ થવું નહીં જોઈએ અને જે માનસિક ત્રાસ આપવામાં આવે છે એ નહીં આપવા જોઈએ.
તમારું રહેવાનું છે?
મારે રહેવાનું ડિંડોલી, નવાગામ.
યુપીના બિહારના?
હું એમપી બાજુનો છું.
આજે તમે આટલા 3 દિવસથી છો, તમારા કોઈ સર આવ્યા તમારાથી મળવા માટે?
હા, એક એ ખાલી ઓન ડ્યુટી આવેલા, ખાલી 20-20 મિનિટ આવીને મળીને ચાલ્યા ગયા, પછી કોઈ નહીં આવ્યું.
હવે તમે શું ઈચ્છો છો? તમે કે પોલીસ કમિશનરને મળવા જશો, શું?
હું ખાલી એક મારી અરજી છે કે આ જે જે ચાલી રહ્યું છે અમારા યુનિટમાં એ ચકાસણી કરવા વિનંતી કરું છું.
શું અરજીમાં એવો શું લખ્યું?
અરજીમાં હું કહેવા માગું છું કે જે માનસિક ત્રાસ આપવામાં આવે છે, જે ગેરકાયદેસર અમારી નોકરી બંધ કરવામાં આવે છે તેની તપાસ કરો અને અમારાથી પૈસા પણ ઉઘરાવવામાં આવે છે.
તમે પૈસા કઈ આપ્યા છે આગળ?
હા, પૈસા 1000 રૂપિયા આપ્યા છે, જેનો પુરાવો મારી પાસે છે.
તમે મીડિયાની મદદ માંગી છે?
હા, મીડિયાની મદદ માંગી છે.